સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીએ આખા Gujaratમાં ચકચાર મચાવ્યો છે અને અમરેલી સિવાય બીજી ઘણી બધી નગરપાલિકાઓમાં ભાજપ બિનહરીફ બેઠકો જીતી ચૂક્યું છે. હાલની સ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે જાણે ચૂંટણીમાં ભાજપનું એક હથ્થું શાસન હોય અને બીજી તરફ કોંગ્રેસ અને આપ એવા આરોપ લગાવી રહ્યા છે કે ભાજપ તેમના ઉમેદવારોને ડરાવી, ધમકાવી અને દબાણ કરી ફોર્મ પાછા ખેંચાવી રહ્યા છે. તેના પર વિસ્તારે વાત કરવી છે અને કોંગ્રેસ અને આપના આરોપ પર Gujarat પ્રદેશ મીડિયા કન્વીનર યજ્ઞેશ દવે, જેમને Vibes of India સાથે વાતચીત કરતા શું કહ્યું તેના પર પણ ચર્ચા કરવી છે. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. હાલ આખા Gujaratમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે અને હાલમાં અમરેલીથી ભાજપ માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે અને એવું સાંભળવા મળી રહ્યું છે કે અમરેલીમાં નગરપાલિકાની 28 બેઠકોમાંથી 16 બેઠકો ભાજપ બિનહરીફ જીતી ચૂક્યું છે. જેમાં ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર 1, 5 અને 7માં કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લીધા છે. તેની સાથે રાજ્યની 68 નગરપાલિકાની 196 બેઠક, જુનાગઢ મહાનગરપાલિકાની 9 બેઠક અને તાલુકા પંચાયતની બેઠકો મળીને કુલ 215 બેઠકો પર ભાજપ બિનહરીફ જીત મેળવી ચૂક્યું છે. અને બીજી બાજુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એવા આરોપ લગાવી રહી છે કે ભાજપ તેમના ઉમેદવારોને ડરાવી, ધમકાવી અને દબાણપૂર્વક ફોર્મ પાછા ખેંચાઈ રહી છે. અને જેના પર ભાજપના Gujarat મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેનું શું કહેવું છે, ચાલો સાંભળી લઈએ.
ઉમેદવારને જો ભારતીય જનતા પાર્ટીના નેતા ડરાવતા હોય તો ઉમેદવાર પોતે પણ ફરિયાદ કરે ને.
હમ
આ તો ત્યારે સ્પષ્ટ દેખાય છે કે એમના નેતૃત્વમાં ઉમેદવારોને ભરોસો નથી. એમના નેતૃત્વમાં એવું લાગે છે કે ઉમેદવાર હારી જશે, એમની નીતિ નથી કોંગ્રેસની, એના કારણે ઉમેદવારને પોતાને એવું લાગે છે કે હારી જશે. કોઈ વિકાસના મુદ્દા કોંગ્રેસ પાસે નથી એટલે ઉમેદવારને એવું લાગે છે કે હારી જશે. એટલા માટે જો ઉમેદવાર ફોર્મ પાછું ખેંચતો હોય તો એનાથી કોંગ્રેસ હતાશ થઈ ગયેલી કોંગ્રેસ, લુપ્ત થઈ ગયેલી કોંગ્રેસ, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે મથતી કોંગ્રેસ આવા પ્રહારો ભારતીય જનતા પાર્ટી પર કરે એમાં કઈ નવાઈ નથી.
હમ એને કહે છે સાહેબ, આપણા આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ઈસુદાન ગઢવીએ, એમને પણ આજે પત્રકાર પરિષદ યોજીને એવું કીધું હતું કે ભાઈ, ભાણવડ જે નગરપાલિકા છે એની અંદર આપ એ સારું, આમ આદમી પાર્ટી સારું વર્ચસ્વ ધરાવતી હતી અને એની અંદર પણ ભાજપે પ્રયત્ન કર્યા છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવારના ફોર્મ કેન્સલ થાય. તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
આમ આદમી પાર્ટી બાબતે મારે કશું કહેવું જ નથી, કારણ કે આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ Gujarat અંદર છે. બરોબર.
હાલની ચૂંટણીની સ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે ભાજપની ચૂંટણી પરની પકડ મજબૂત બનતી જાય છે અને બીજી તરફ બીજા રાજકીય પક્ષોમાં ઘણા બધા ઉમેદવારો પોતાના ફોર્મ પાછા ખેંચી રહ્યા છે, જે વિપક્ષ અને બીજા રાજકીય પક્ષો માટે ચિંતાનો વિષય બન્યો છે. હવે જોવાનું છે કે આગળ શું થવાનું છે. જો આવી રીતે વિપક્ષના ઉમેદવારો પોતાના ફોર્મ પાછા ખેંચતા રહેશે તો ભાજપ માટે જીતનું મેદાન મોકળું બની જશે. ખેર, આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.